દાંતામાં ફરી એક વખત જોખમભરી સવારીનો વીડિયો વાયરલ. દાંતા વિસ્તારમાં ટ્રાફિકની બેદરકારી અને તેની ગંભીર પરિણામો પર સતત ચર્ચા ચાલી રહી છે, જે આજે ફરી એકવાર વાયરલ થયેલા વિડીયોના કારણે વધુ ચિંતાનું કારણ બની છે. આ વીડિયો દર્શાવે છે કે કેવી રીતે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થતું હોય છે, જેના પરિણામે અનુકૂળ અકસ્માતો અને મરજી તરીકે બેફામ સવારી જોઈ રહી છે. આ વિસ્તારમાં અગાઉ પણ ઘણા અકસ્માતો થઈ ચૂક્યા છે, જેમાં અનેક લોકોને જાન ગુમાવવાના પડ્યા છે. જોકે સ્થાનિક તંત્ર દ્વારા ક્યારેય કડક કાર્યવાહી કરવામાં આવી નથી અને આ વાત દાંતાના નાગરિકોમાં ગુસ્સો અને નિરાશા ઉત્પન્ન કરી રહી છે. લોકો હવે વિરોધ કરી રહ્યા છે અને દાંતા ટ્રાફિક પોલીસ પર દબાણ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. તેમજ સ્થાનિકોએ જિલ્લા અધિકારી પાસે એક જ માંગ છે કે દાંતા ટ્રાફિક વિભાગ પર કાર્યવાહી કરવામાં આવે અને જવાબદારોની જવાબદારી સ્પષ્ટ કરી જરૂરિયાત મુજબ તેમની બદલી પણ કરવામાં આવે. પરંતુ ત્યાં સુધી તંત્ર કોઈ મહત્વપૂર્ણ પગલાં લેતી રીતે લાગતું નથી અને લોકો હવે આ ઘટનાની ઉપર દ્રષ્ટિ રાખીને કડક પગલાંની આશા છે. આ પ્રશ્ન ન માત્ર દાંતા પરંતુ સમગ્ર રાજ્યના લોકોને પણ ચિંતિત કરે છે, કારણ કે આવા અકસ્માતો અવશ્ય જ લોકોના જીવન માટે ગંભીર ખતરા પેદા કરી શકે છે. રિપોર્ટર રાજુભાઈ સોલંકી, દાંતા.